મમ્મીના નામે અમે બેચારી ખાઈએ, વેફરો ખાવા. અને હું હમણાં ઘસવા બેઠો તો મને થોડુંક લોહી નીકળી ગયું, તો હું રિટાયર હટ થયો. અમે આ એક એક તો ક્યારે સુકવાઈ રહેતું? આયા છે welcome ચટોરો
ચોટોરો
ચટોરો.
ના મારી.
ચટાલીમાં મને એમ થઈ ગયું હતું કે સાલું નિકેશનું ક્યાંક લપડું પકડાયું છે.
Good morning, welcome back to my new vlog. કેમ છો બધા? I hope કે તમે બધા જ મજામાં હશો. અને અત્યારે વાગી ગયા છે સાડા બાર. મમ્મીની આજે ફરમાઈશ હતી બટેકા લાવવાની, હું સવારે જ જઈને પૂરી કરી આવ્યો.
હા,
મમ્મી કે નહીં મળે, નહીં મળે, નહીં મળે, મળી ગયા ને? ઉતાવળ કર કર કરતી હતી તે.
તો ઉતાવળ તો કરવી પડે ને, તો બધા વેણાઈ જાય બેટા હવાર હવારમાં.
નિશિવ ગયો છે નાનીના ઘરે, કેમ કે અહીંયા હોત તો કામ ના કરવા દે.
वो गया नहीं, उसको भेजा गया है।
ઉસકો ભેજા ગયા હે. ખુશી અત્યારે બનાવી રહી છે સૂકી ભાજી, કારણ કે આજે અગિયારસ છે. મારે નહીં, હા, મમ્મીને છે ખાલી.
બટેકા છોલ દીધા, મમ્મીએ છીણ્યા. મમ્મીને એકલાને જ ભાવે
મમ્મીના નામે અમે બેચારી ખાઈએ, વેફરો ખાવા મળે, બટેકા ખાવા મળે.
એટલે અત્યારે હું ફટાફટ સૂકી ભાજી વઘાર દઈશ, પછી મમ્મીને અમે લોકો ખાવા બેસી જઈશું.
યસ. ને હું અત્યારે તો ઘરે છું, કારણ કે થોડું ઘણું કામ છે પેપર વર્કનું.
માર્ચ એન્ડિંગ. બાકી નિકેશ ઘરે જોવા મળે નહીં, એમની પાસે એવો ટાઈમ નથી કે નિકેશ ઘરે રહે.
યસ, બરાબર.
ઓકે, મારા માટે થોડી રહ્યા છો,
આજે રહ્યો ને, પણ બે દિવસથી છું જ ને ઘરે. ગઈકાલે નતો રહ્યો? ઘરે રહું તો તમે કંઈકનું કંઈક તમારું ચાલુ ને ચાલુ રાખો.
કામ તો કરવું જ પડે ને ઘરનું. લો, હા, એ જ એ જ.
ઘરનું નહીં લે, મારું કંઈક શેડ્યુલ બનાવી દો તમે લોકો.
હા,
મારું કંઈક શેડ્યુલ બનાવી દો, આમ લઈ જાઓ ને તેમ લઈ જાઓ.
તો એટલે એવું વિચારો ને કે અમે તમારી આશાએ રહીએ છીએ. એકલા તો નહીં જતા રહેતા ને તમારા વગર, અને હું તમારા વગર જવું બી નહીં.
હમ
પડી ખબર?
એટલે ગઈકાલનો વ્લોગ તમે લોકોએ જોયો હશે, રચિતાનું હોમ ટૂર ખુશીએ કરાવ્યું તમને.
કેવું લાગ્યું? કમેન્ટ આવી હશે, બટ અત્યારે આજે ટાઈમ નહીં મળ્યો, કેમ કે મેં બ્લોગ જ માંડ માંડ સ્ટાર્ટ કર્યો મારો હમણાં.
તે સ્ટાર્ટ કરી દીધો વ્લોગ?
હા, સ્ટાર્ટ કર્યો, કીધું કે અહીંયા આ બનાવું છું હાલ. અત્યારે આ પેલું ઉપવાસ માટે નવું મરચું અલગ લેવું પડે ને, એટલે
ઓકે.
આગળ જતા રહેજો, તમને પાછું મેળ નહીં આવે.
કેમ નહીં તો શું થશે થશે
છાંટા ઉઠે છે કે છાંટા ઉડ્યા તેલના.
કંઈ નહીં તો પછી જમવાનું બનાવી દે, તો હું જાઉં મારું કામ કરવા.
ઓકે.
હવે બ્લોગ જોતા રહે. હે ખુશી,
હમ
કેવું ફાવે છે ને તને? હા,
આમાં કઈ મોતી થોડી મૂકવાના છે? ના ફાવા. તમારે જેમ લોહી કાઢીને તો નહીં બેઠી ને.
કઈ નહીં, હું હમણાં ઘસવા બેઠો તો મને થોડુંક લોહી નીકળી ગયું, તો હું રિટાયર હટ થયો છું. અમારા નવા પ્લેયર હાલ બેસી ગયા છે ને, કદાચ એમને બી હટ થઈ જાય તો પછી આ હજી એક પ્લેયર આવીને બેઠા જ છે લાઈનમાં.
નવા પ્લેયર નહીં, એ જૂના પ્લેયર છે, નવા તમે હતા.
હું તો હાચવી રીતે જ કરું,
બસ
હે, કેટલા સો બટેકા થઈ જશે ને?
હું તો હાચવીને જ કરું.
પતી ગયું, બસ આ કાતરીનું પતી ગયું.
તો પાંચ કિલો જેવા તો મેં જ ઘસી નાખી એટલી વારમાં.
હા, કેટલું ફેંક જ મમ્મી, કિલો રિમાન્ડ કર્યા હશે.
હા, કિલો નહીં થયું હજી.
ના હોય લ્યા, એક એક બટેકું બબ્બે કિલોનું છે, તો કિલો તો એમને એમ થઈ ગયું હશે.
મેં પંદર કિલો કઈ બી શું બોલ બોલ કરો. મેં પંદર કિલો બટેકા છોલ્યા,
હમ
મમ્મીએ છીણ્યા. છીણ્યા કહેવાય, શું કહેવાય મમ્મી? છીણ્યા.
છીણિયા ના કહેવાય.
જાઓ, મારું બતાવી આવો.
સિલ્વર પ્લે બટન આપણે મૂકી દીધું છે.
યસ, ને ખુશીએ મસ્ત મજાનું સિલ્વર પ્લે બટન દેખાય છે, ટીવી ઉપર સજાઈ દીધું છે, લાગી રહ્યું છે સરસ.
સરસ જ લાગે ને. હા, સરસ તો લાગે જ ને.
હે? શું કે?
સરસ તો લાગે જ ને.
તે તો લાગે જ ના ભાઈબંધ.
તમે બે કંઈક વાતો કરતા હતા પછી શું?
આ કઈ ઘૂસુર પૂસુર કહેતો હતો તારા વિશે, પછી ત્યાં જોયું ને સામે તો બંધ થઈ ગયો.
એ એ મેં એવું કીધું કે વધારે ઝૂમ કરીને બતાવ, ટુ એક્સમાં ના હોય.
નામ કઈ ખુશી કંઈક અલગ બોલતો હતો એ સો ટકા.
ના.
મને ખબર છે શું બોલી, બરાબર? તમે ખોટું એનું નામ ના લો.
શું શું કેમ
મને એના પર વિશ્વાસ છે યાર.
તને મારી પર વિશ્વાસ નહીં?
ના, તમારા ઉપર તો મને નહીં.
કઈ વાંધો નહીં, ના હોય ના હોય તો કઈ નહીં.
હાલો, કચરો ક્યાં નાખવાનો?
કેટલી માં
થેલીમાં કચરો નાખી દઉં, ચપ્પા ધોઈ નાખું. આ એક રહેવા દો ખાલી.
એક ચપ્પુ રવા દે.
જમવાનું શું કરવાનું છે બોલો?
અમારું થઈ ગયું સૂકી ભાજી, ખાલી મારા માટે દહીં લઈ આવો, જાઓ નીચે.
મારે શું ખાવાનું? મમ્મી મારા મારા માટે કશું બનાય
તમે કીધું તું?
તું ખાતો નહીં પછી હું તને શું પૂછું?
તો કીધું તું તો કઈ નહીં, હું બહાર જઈ આવીશ ચાલ.
સુકી ભાજી ખાવી તો ખાઈ લે, એને થોડી ખાંડવાળી કરી દેજે તો.
હું બહાર જઈને ખાઈ આવીશ, બહાર જઈને ખાઈ આવીશ.
ના, હવે સૂકી ભાજી.
અત્યારે અમારી કાતરી થઈ ગઈ છે ને મમ્મી?
હો હવે બફાઈ બફાઈ છે,
બફાઈ છે અત્યારે. બફાઈ પછી સૂકવી દેવાની.
સુકવી દેવાની.
સુકવવા ક્યાં જવાનું છે?
મેં ઘરમાં સુકવવાની છે.
કહેતી હતી વહેલા જવાનું છે સુકાવા.
ના રે ના, વહેલા થોડી જવાનું હોય.
અહીંયા જ ઘરે જ સૂકવી દઈશ.
હા તો
ઓકે. ખુશી અત્યારે શું કરી રહ્યા?
આ જે કપડામાં પેલું છીણ્યું હતું ને, તો કપડુંને ફટાફટ ધોઈ નાખો ને, પેલું પાણી બીજી બાજુ થાય ઠંડુ, એટલે ભેગા ભેગા નવરા થઈ જવાય.
હમ ઓકે, સારું, ફટાફટ કામ પતાવી દો.
પછી આપણે કામથી જવાનું જ છે ને હમણાં.
હા, તો અત્યારે કાતરી બફાઈ ગઈ છે ને અત્યારે મમ્મી ગઈ છે સુકાવા. મમ્મી આ એક એક તો ક્યારે સુકવાઈ રહે તું?
આ સુકાઈ ગઈ ને જુઓ તો
સુકવાઈ નહીં ને, જુઓ બે બાજુ કામ ચાલુ, બે તપેલા મૂકી દીધા છે, એક ટપ તો ખાલી કરી નાખો અને ધોઈએ નાખ્યો ગાય ગા સાઈડમાં સાઈડમાં.
હમ હવે ખુશીના બી આવડી ગયા ને કાતરી કરતા.
મને તો બધું એક વખત જોવું જ પડે.
હવે આપણે પાપડનો વારો આવશે ને?
પાપડ નથી કરવાના
કેમ
મમ્મી? કરવાના છે આપણે પાપડ? હા
નથી કરે.
કેમ? કેવી મજા આવવાની આ ખાવાની?
મમ્મી, વફાઈ ગઈ છે,
બફાઈ ગઈ,
કટકો રાખો.
હમ થોડી કાચી નહીં લાગતી?
મમ્મીને બતાવજો, મેં પહેલી વખત કરી રહી. ચાખી જુઓ.
બફાઈ ગઈ કાઢી.
મેં શું કર્યું ખબર છે? પેલું પત્યું ને એટલે તરત ડોલો અને એનું કપડું ને બધું જે હતું ને બધું હુકવી ધોઈ ધોઈને હુકવી જ માર્યું.
હમ
ઘા ઉતાર ટાઈમ વધારે બગડો જ નહીં ને.
આજે આ લોકો વહેલી પર પેપર હતું કે શું? વહેલા છૂટી ગયા બધા?
ટ્વેલ્થ વાળાની છે, ટેન્થ વાળાની પતી ગઈ.
પતી ગઈ એક્ઝામ? અચ્છા
ગુજરાતી મીડિયમ વાળા જે ટેન્થ વાળા હતા ને એ લોકોના જ એક્ઝામ હતી, ઇંગ્લિશ મીડિયમ વાળા નહોતી.
અચ્છા,
મને ક્યાંથી ખબર, પૂછ.
મને શું ખબર?
ખબર તો હોવી જ જોઈએ ને યાર.
મારા થોડી એક્ઝામ ચાલે છે તો મને ખબર હોય.
તો એમ તો મારે એક્ઝામ નહીં ચાલતી, તો મને નહીં ખબર.
અચ્છા. અરે કોકની કમેન્ટ હતી એવી કે ખુશી દીદીએ શું સ્ટડી કીધું છે, તો કીધું જ નહીં. તારું સ્ટડી બોલી દે ફટાફટ.
મેં ટેન્થ પછી ફેશન ડિઝાઇનિંગ કર્યું. પહેલાં ઈસી એન્જિનિયરિંગમાં હું ગઈ, બટ
ઈસી એન્જિનિયરિંગ કર્યું હોત તો સારું રહેત મને થોડોક.
તો મને નિકેશ છે ને પીસીબી જ મને રિપેર કરાવતા, કેમ કે નિકેશે ઈસી એન્જિનિયરિંગ કમ્પ્લીટ કર્યું છે, બરાબર.
યસ, તો મારા થોડી હેલ્પ થઈ જતી.
અને મારે એમાં એવું હતું કે મારી મારા જોડે છે ને નકરા બોયઝ જ હતા, ચાર છોકરીઓ હતી, એમાંથી બેન તો દૂર પડતું હતું એટલે એ લોકો આવ્યા નહીં, અને બીજી બે હતી, હું અને બીજી એક છોકરી. તો એણે પેલું શું કહેવાય, પછી જે ફોર્મ નહીં ભરાતા પાછળ, એમાં કોમ્પ્યુટરમાં જતી રહી, હું પડી ગઈ એકલી,
હા, પાછળથી રિસફલિંગ. બરાબર બરાબર, એટલે તે છોડી દીધો.
મેં ડ્રોપ કરી દીધું.
હમ.
પછી હું ગર્લ્સ પોલિટેકનિકમાં ગઈ, ગર્લ્સ પોલિટેકનિકમાં ફેશન ડિઝાઇનિંગ કર્યું, એ બી છોડી દીધું દોઢ વર્ષ પછી, ઘણા ખરા ઘરના કારણોસર દોઢ વર્ષ પછી છોડી દીધું.
બરાબર. હમ.
બાકી એ બધા મારા પેલું શું કહેવાય ડ્રોઈંગ ને એ બધું બહુ સરસ હતું, સ્કેચ ને.
એના કરતાં પણ હાલ વધારે કમાય છે.
હા, એ વાત સાચી છે.
<laughs>
એ કર્યું હોત તો હું એમાં જ રહી જતી હતી.
હમ.
આવી ગઈ ગઈ
કદાચ પેલો શું કે આ કંપનીનો કોઈ ટોપ લેવલનો માણસ હોય ને, મેનેજર લેવલનો, એટલી સેલેરી તો ખુશી કમાઈ જ લે છે.
ઘરે બેઠા.
યસ.
અને આપણે બધું કરીએ છીએ, એવું નહીં કે ખાલી એ જ કરીએ છીએ.
હમ.
હમકો સબ આતા હૈ, ઓલરાઉન્ડર છે. મુકેશને એટલે તો મારી પર પ્રાઉડ ફીલ થાય છે.
હા, એ ખરું, ઘર બી સાચવી લે, બહારનું બી સાચવી લે.
મેં કાતરી અમારી
બસ નિકુ જોઈએ, નિકુ નિકુ નિકુ.
હા તો જોઈએ.
<laughs> કેમ આમથી આમ આમથી આમ દોડી રહી?
પછી પેલું પાણી થઈ ગયું તો ફટાફટ આ બીજી નાખવાની છે, નાખી દઉં ને એમ.
અચ્છા, આ ક્યારે હુકાશે અહીંયા તમે બધું?
કાલે
કાલ સવારે
તો નિશુને તો નહીં જ લવાય અહીંયા આજે.
રાતે લઈ આવવાનો.
હે ખુશી,
રાત્રે લઈ આવવાનું,
રાત્રે લઈ આવીશું એને. મારો દીકરો આખો દિવસ ત્યાં રહેશે કઈ?
આપણે મળી આવીશું ને એમ.
હા, તો પછી રહેશે નહીં, રહી મળી આવીશું તો
જો પાછળ થશે ફોન હમણાં પપ્પાને પૂછી જોઈશ કે રહે છે કે નહીં રહેતો, શું છે શું નહીં.
તો પાછળ થશે. અત્યારે તો ઊંઘતો હશે કદાચ.
ક્યારનો ઊંઘી ગયો છે, આ લોકોને ઊંઘવા નહીં દે.
હા,
જો, મેં જ વિચાર્યું એવું કે મમ્મી, એક કામ કરીએ આપણે, એક તપેલું એક બાજુ તપેલું મૂકીએ, એના કરતાં મેં તો બે બાજુ, કે હા, એ વાત સાચી છે. મામીને ઘરેથી તપેલું લઈ આવી.
હમ
એટલે બે બાજુ થાય ને, બે જણા છે તો ભાઈગા થઈ જાય ને.
આમ પતી જાય ને, બરાબર છે.
વહેલા છતાં નવરા થઈ જઈએ.
કઈ નહીં, હવે હું મારા કામે લાગુ.
તમારે શું કામ છે?
શું હોય?
એક તો આ માર્ચ, બ્લડી માર્ચ, તું મેરા ખૂન ચૂસ, એવું છે ને, બ્લડી મંડે તું મેરા ખૂન ચૂસ લે.
ઓ, માર્ચ ડાયરેક્ટ સ્કીપ થઈ જતો હોય તો પછી ડાયરેક્ટ એપ્રિલ આવી જાય, કેવું સારું ને?
આવું જ વિચારવાનું તો પેમેન્ટ બધાના ફરી જ જાય, કોઈ પેમેન્ટ જ ના આપે. પણ અત્યારે એવું થાય, જેની જોડે પેમેન્ટ લેવાના છે ને એ લોકો એમ કે માર્ચ એન્ડિંગ છે, અને જે લોકોને દેવાના છે ને એ લોકો કે માર્ચ એન્ડિંગ છે, કરાઈ આપો.
માર્ચ એન્ડિંગ એન્ડિંગ.
અલ્યા, પણ ક્યાંથી કરાઈ આપીએ? સામેથી પેમેન્ટ આવું તો જોઈએ ને. અને મારે તો બૂચ જ વાગી ગઈ છે હમણાં.
હમ કેમ
મારે તો બે ત્રણ જગ્યાએ પેમેન્ટમાં બૂચ જ વાગી ગઈ છે.
એવું થતું રહે યાર,
ચાલ્યા કરે હવે.
જીવન છે એટલે રહેવાનું, થોડી અપ્સ એન્ડ ડાઉન્સ તો રહેવાની. લાઈફ છે યાર, બધું સીધું સીધું ચાલતું હોય ને તે લાઈફ જીવવાની મજા જ ના આવે
તો લાઈફ જીવવાની મજા બી ના આવે. બાત તો પણ અમે તો છે ને બધી બધી સિચ્યુએશન, જે પણ સિચ્યુએશન આવે ને એને એન્જોય જ કરીએ છીએ.
કે બધું જ. હમ ખરાબ આવે તો ખરાબ, બસ ખાલી રઘવા નહીં કરવાનું, એન્જોયમેન્ટ કરવાનું.
સારી આવે તો સારી, ના ખરાબ આવે તો ખરાબ. એ તો બકા રહેવાની તકલીફ એ તો
શું તકલીફ રહેવાની? રઘવા કેમ કરવો પડે આપણે? જે વસ્તુ શાંતિથી થતી હોય
એ બકા, એ તમારે તમે શાંતિથી કરો છો ને એટલે જ તો આપણા બેનો મેળ આવે છે. આમ જો ઘાય ઘા ઘાય ઘા પતવા માંડે છે.
ડાયરેક્ટ તડકે સૂકવી દો તો મમ્મી ના સુકાઈ જાય ફટાફટ?
ના સુકવાય, કાળી મેસ થઈ જાય.
કાળી પડી જાય બેટા, કાળી થઈ જાય.
એવું તો દુકાનો વાળા ક્યાં સુકવતા હશે?
એ લોકો પાસે તો આખું શું કહેવાય,
મશીન જ હોય નહીં
મશીન હોય, મશીન તો મશીનની કાતરી થાય એ લોકોના, અને એ લોકોને તો જગ્યા હોય સુકવવાની.
એ લોકોને બધું રોબોટ કરે.
તો આપણે રોબોટ જેવા માણસ તો લાયા છે ઘરમાં.
અમે રોબોટ છીએ.
એમણે ડાયલોગ મારી ઉપર માર્યો મમ્મી.
સારું સૂકવી દો, હું કામ પતાવી આવું મારું. તો ફેમિલી, અત્યારે વાગવામાં થયા છે સાડા આઠ.
ઓકે,
કાતરી હજી સુકાઈ નથી, ખબર નહીં ક્યારે સુકાશે.
હું સુકાઈ ગઈ છું.
એમાં ખુશી સુકાઈ ગઈ છે કાતરી સુકાવામાં. આજે બપોરે પછી વ્લોગ નથી લીધો કારણ કે મારે થોડું લેપટોપમાં કામ હતું ને ખુશી પણ થોડીક બિઝી હતી, થોડી વાર આરામ કરી લીધો ને હવે મમ્મીને અગિયારસ છે એટલે એને જમવાનું નથી. સો હું ને ખુશી જઈ રહ્યા છે ક્યાંક બહાર નવી જગ્યાએ અને હજી મને પણ નથી ખબર ક્યાં જઈશું એ. સો વ્લોગમાં જોતા રહો ક્યાં જઈએ છે. કાં તો ખુશી તું કહી દે, ચલ ક્યાં જવાનું છે.
કઈ નક્કી જ નહીં શું કે. હવે ગૂગલ રિવ્યુ ચેક કરું, હું તો ગૂગલ રિવ્યુ વગર ક્યાંય જતી નહીં.
યસ, આજે કોઈક નવી જગ્યાએ જઈએ અને એના રિવ્યુ નાખીશું આપણે કે કેવી મજા આવે છે આપણને. સો જોતા રહો. સો ફેમિલી, અત્યારે અમે લોકો જમવા આવ્યા છીએ welcome ચટોરો
ચોટોરો.
ચટોરો.
ને અમારી જોડે સાવાના આવ્યો છે.
હાય.
ખુશી, કેવું લાગે આજે?
કંઈક અલગ જ ફિલિંગ આવે છે.
કેમ કે આજે અમે લોકો છે ને ફૂટપાથ ઉપર બેઠા છે.
યસ.
અને મતલબ અમે
સિટીમાં બધા ફૂટપાથ ઉપર બેસીને ખાય છે.
યસ, હા, કઈ નહીં, અમારે
ઢોસા વાળો ફેમસ છે ને.
માણેક ચોકમાં એટલી ભીડમાં ધક્કા ખાઈને ખાય છે, તેના
ત્યાંનું.
હા હા, રાઈટ.
કરતા તો અહીંયા બેટર છે.
યસ,
તો અહીંયા આગળ એવું કહેવાય છે કે બહુ જ ભીડ હોય છે, આજે
માણેક ચોકમાં મોય મોય કરવું.
બે બે કલાકનું વેટિંગ હોય છે ને બહુ જ સરસ ટેસ્ટ હોય છે.
નથી. હા, તો અમે લોકો તો ટ્રાય કરીએ, જતા જતા જઈએ ના જઈએ, જઈએ ના જઈએ,
યસ,
ભાઈબંધ, એ ભાઈબંધ,
જઈએ ના જઈએ કરતા બેસી ગયા ફાઇનલી.
<laughs> ઓર્ડર આપી દે ભાઈ ફટાફટ. શું લાગ્યું ભાઈ તને વિડીયો છે?
વિડીયો જોઈને એટલો ઓસમ લાગ્યો. રિયલીમાં મને એમ થઈ ગયું હતું કે સાલું નિકેશનું ક્યાંક લપડું પકડાયું છે, કાં તો ડિવોર્સ ન.
<laughs>
એટલે એટલે એનો મતલબ એમ તું એવું સમજસ કે લફડું કરાવ્યું એમ?
યસ,
લે
હા,
આટલો હેન્ડસમ છે યાર, કોઈ પણ પટી જાય.
તારા જેવો કરી શકતમાં ઘરવાળો તો કરી.
યસ,
લે, લાવું એટલે આવું તું ઝઘડ, હમણાં ઝઘડશે પેલી.
કોણ ઝઘડશે?
<laughs>
ના ઝઘડે, એટલો પ્રેમ કહેવાય.
આઈ, શું વાત છે, લસ્સી લઈને આવી?
એ લચ્છી આઈ.
શું વાત છે,
તમે લોકો વાત કરતા હતા તો મેં કીધું લઈ આવું એમ.
ક્યાં બાત હે, thank you.
Yeah, thank you so much.
હા હા, શું લસ્સી છે!
નિશુન પીવી હોય તો પીવડાવજો હો.
એ તો પીશે જ ને.
એને લચ્છી આપો.
નિશુ પીવાની છે?
બધું જે આવે.
હા, આપે છે.
હા બેટા, તને આપું. છાશ નથી દીકા, છાશ નથી હો.
ભૂંગળા ભૂંગળા.
અહીંયા છે ને બધું જ સેલ્ફ સર્વિસ છે, જાતે લેવા જવાનું,
અહીંયા ઓર્ડર આપવા જવાનું, ઓર્ડર આપવા જવાનું, લેવા જવાનું.
ઓર્ડર આપવા નથી જવાનું. ઓર્ડર છે ને ત્યાં એક કાગળમાં લખી નાખવાનો, તમારે જે પણ ઓર્ડર હોય.
હા, પાછા એટલું બધું એમ કે આપણી જોડે વાત બી ના કરે.
હા, <laughs>
પછી જમવા પેલું થઈ જાય ને એટલે આપણે લેવા જવાનું, આપણી ડીશ આપણે નાખવાની પણ આપણી જાતે. બટ હું ટ્રાય કરીને કહીશ કે કેવું લાગ્યું સાચેમાં. જો પણ લસ્સી તો હું કોઈ દિવસ પીધી નહીં, થોડીક મેં ટ્રાય કરી, સેમ જસીદીનો ટેસ્ટ હતો. હું કેમ કે જસીદીમાં થોડીક પીવું ને અહીંયા સેમ.
યસ,
તો જસીદે પરાઠામાં ના જવું, અહીંયા વિઝિટ કરવી નિકોલમાં પરાઠા.
સેમ ટેસ્ટ છે. પરાઠા ખાધા પછી ખબર પડશે.
હા, સો અત્યારે મેં છે ને મારી બધી કમેન્ટ્સ રીડ કરવાની તે બધી રીડ કરી લીધી.
અને અમે લોકો જમીને આવી ગયા હતા ઘરે. જમવામાં બહુ જ મજા આવી આજે અમને લોકોને, ભલે ફૂટપાથ ઉપર હતું.
મને
અને જે પહેલો પરોઠો મંગાવ્યો સુપર હતો.
સેકન્ડમાં ના મજા આવી બિલકુલ પણ.
યસ, અને ત્યાં એક વસ્તુની ખામી છે, ખાલી સેલ્ફ સર્વિસ છે.
સેલ્ફ સર્વિસ છે એટલે સેલ્ફ સર્વિસનો બી કંઈ વાંધો નથી, બટ ઓર્ડર આપવા બી જવાનું, લેવા બી જવાનું અને જમતા જમતા બી તમારે કંઈ બી વસ્તુ જોઈએ ને તેના માટે તમારે પહેલાં લખવાનું ત્યાં જઈ, પછી લઈને પાછું આવવાનું, એટલે એ વસ્તુ મને ઓછી ગમી.
લેવા બી જવાનું તો બી લેવા જવાનું, ઊભું થવું ઊભું થવું પડે છે ઘડીએ પડે લેવા માટે.
અને બીજી એક વસ્તુ, ફૂડનો ટેસ્ટ સારો છે અને પછી તમે જમી લો ને એટલે ડીશ પણ તમારે મૂકવાની.
ફૂડનો ટેસ્ટ સારો છે.
સો આપણે કમેન્ટ્સ રીડ કરીશું. મારી બધી કમેન્ટ્સ રીડ થઈ ગઈ છે. સો
યસ, સો ફર્સ્ટ કમેન્ટ છે મારામાં મહેન્દ્ર નીલમ, નાઇસ વ્લોગ. તમે મારી કોમેન્ટ તો વાંચી જ નહીં, હું તમારા વ્લોગ રોજ જોઉં છું અને મેં પણ કમેન્ટમાં કીધું છે તમે એમ ખુશીદી છવ્વીસ ચોવીસ છના પહેલી વાર મળ્યા હતા તમે, આજે પણ મારું નામ ના લેજો.
ચોવીસ છ પહેલી વાર મળ્યા હતા, તમે પણ મારું નામ ના લીધું. સો એકચ્યુઅલીમાં એવું હતું કે આપણે જે પહેલાં જે કમેન્ટ આવે ને એને જ રીડ કરવાની હતી અને અમારામાં બહુ જ બધી કમેન્ટ હોય ને એટલે અમને ટોપમાં નથી બતાવતા.
યસ
સો એના માટે તમને સોરી.
યસ,
અને અમદાવાદમાં રહેતા હશો તો આપણે પાક્કું મળીશું.
thank you અમારા વ્લોગ જોવા માટે.
Yes, thank you so much.
Second comment છે વનિતા પ્રજાપતિની, my favourite DN જીજુ, મસ્ત વ્લોગ હોય છે. મેં પણ મને પણ હતી, મેં કીધું હતું ડીએન જીજુ ચોવીસ છ એ શું હતું એ કીધું હતું, મેં પણ લીધું.
મને પણ ખબર હતી.
Thank you, તમે પણ કીધું એના માટે. પણ કેવું હતું, મેં તમને કીધું કે ફર્સ્ટ જેની પણ ત્રણ કમેન્ટ હતી એમની જ કમેન્ટ આપણે.
આપણે તો એક જ રીડ એકને જ એક એક જોડે જ કમિટમેન્ટ કરી હતી, પણ આપણે ત્રણ પછી સિલેક્ટ કરી.
યસ
I am really sorry, but એમાં કેવું હતું ખબર છે, જેવો વ્લોગ અપલોડ થયો ને જેની ત્રણ કમેન્ટ આવીને એને મેં ત્યારે સ્ક્રીનશોટ લીધેલી હતી.
યસ.
નેક્સ્ટ કમેન્ટ છે દિયાની.
હાય દિયા પટેલ, ઘણા દિવસ પછી રચિતા દીદીને જોઈને મજા આવી ગઈ. રચિતા દીદી જાડા થઈ ગયા લાગે છે. નાઇસ વ્લોગ નિકેશભાઈ, thank you so much.
Thank you so much.
મને પણ એવું લાગ્યું ગઈકાલ રચિતાને જોઈને કે થોડીક જાડી થઈ હશે, પણ મેં કીધું નહીં એને. આજે તમારો મેસેજ વાંચીને મને ઈચ્છા થઈ કે મારે પણ એને કહેવું જોઈતું હતું કે ભાઈ તું જાડી થઈ છે થોડી.
અને હું સુકાતી જાઉં છું એનું શું?
તું તો હવે ખાતી નથી તો પછી સુકાઈ જ જાય ને.
મારું શરીર બહુ જ મતલબ કોઈ શું કહેવાય, ડાયટ વાયટ નહીં ચાલતું, પણ એમને એમ જ.
એને એકચ્યુઅલી સૂકો થાઇરોઇડ છે, એટલે ગમે તેટલું ખાશે ને તો પણ એનું શરીર સુકાશે જ. એના માટે અમુક ચરી પાડવી પડે, અમુક ના ખાવાની વસ્તુ નહીં ખાવાની.
નહીં જ ખાતી, ખાવાનું જ નહીં ખાતી, બરાબર. કંઈ નહીં, આપણે કમેન્ટ્સ રીડ કરો.
<laughs> નહીં તો અહીંયા લેક્ચર ચાલુ થઈ જશે. ધીરજ વાઘેલા, નિકેશ સર હું તમારા વ્લોગ રોજ જોઉં છું, બહુ મજા આવે છે.
બહુ મજા આવે છે.
આજે એમનો મેસેજ આવ્યો હતો પ્રાઇવેટલી, મેં એમને રિપ્લાય પણ આપ્યો છે. રાણીપથી છે. Thank you so much અમારા વ્લોગ જોવા માટે.
Thank you so much. અને તમે અમને સર કે મેડમ ના કહેશો, અમને ભાઈ કે બહેન જ કહો.
યસ, મને <laughs> યસ,
અમે કોઈ મતલબ સેલિબ્રિટી કે એવું નથી, અમે અમે પણ તમારા જેવા નોર્મલ પીપલ છીએ, બરાબર.
ને અમને મજા આવે છે આ વસ્તુમાં, એટલે અમે વ્લોગ બનાવીએ છીએ. ને તમારી કોમેન્ટ વાંચવાથી અમને શું કહેવાય, અમે કિક મળે છે, હે ને?
હમ તો પછી તમે અમને સર કે મેડમ નહીં કહો પ્લીઝ.
યસ. અનિરુદ્ધ જા, શું લખ્યું છે?
અનિરુદ્ધ જાદશ જાદવ હશે કાં તો, હા જાદવ હશે.
જાદવ હશે, વચ્ચે ડબલ્યુ આવી ગયો. વેરી નાઇસ વ્લોગ નિકેશભાઈ, તમારો વ્લોગ મને બહુ ગમે છે.
હા,
Thank you Aniruddhbhai.
thank you so much.
Apeksha Patel, હું અહીંયા જ રહું છું, મારે પણ મળવું છે. હું બાપા સીતારામ ચોક રહું છું.
મેં કમેન્ટ રીડ કરી આમની.
હું તમારા ઘર બાજુથી નીકળું તો ફિલિંગ જ કંઈક અલગ હોય છે. તો મારે ખુશીદી એન્ડ નિશુને પણ મળવું છે, તો તમે અમારા ઘરે આવી શકો છો.
તો તમે અમારા ઘરે આવી શકો છો.
વચ્ચે આવી રીતે જ એક
ફેમિલી આવ્યું હતું, બટ અમે વ્લોગમાં નહોતું લીધું because
ફેમિલી આવ્યું હતું અમને મળવા માટે. yes, ને અચાનક જ આવી ગયું હતું ને.
અને કેવું હતું ખબર છે, મેં તમારા સોફાના કવરો ને બધું ધોવા નાખ્યું હતું. મારું ઘર આમ રોજ કેવું સરસ હોય અને દિવસ એટલું બધું વેર વિખેર હતું, એટલું બધું ના પણ.
ને એમને કીધું કે અમે તમારા રોજ વ્લોગ જોઈએ છે, તમે અહીંયા રહો છો એટલે મળવા આવ્યા.
અને અને બીજી એક વસ્તુ કે મારા સોફાના કવરો બહાર સુકાતા હતા ને એમાં એમની છોકરીએ કહી દીધું કે મમ્મી આ જ ઘર છે.
એમને આ જ ઘર છે.
પછી નીચે કોઈએ કીધું કે ના ના એ તો મળે છે બધાને, તમે જાઓ. પછી એ લોકો ઉપર આવ્યા.
યસ.
ભૂમિ પ્રજાપતિ, નાઇસ, એક મીટઅપ રાખો ને, અમને પણ તમને મળી શકીએ અને ઓલવેઝ ફેવરેટ. હું પણ તમારા ડેલી વ્લોગ જોઉં છું, પણ રાત્રે જોઉં છું, દિવસે ટાઈમ નથી હોતો એટલે. Thank you so much. તમે રાત્રે જુઓ કે દિવસે જુઓ, તમારા ફ્રી ટાઈમમાં જુઓ, એવું નથી કે તમે એના માટે સ્પેશિયલ ટાઈમ કાઢો, પણ જોવો છો એના માટે બહુ જ thank you.
તમે ગમે ત્યારે જુઓ, હા, જુઓ છો ને. હમ
Jani ગૌતમની એક કમેન્ટ છે, નિકેશભાઈ તમે હમણાં બહુ પ્રેન્ક કરો છો, બધા જોડે ધ્યાન રાખજો, તમારા જોડે પ્રેન્ક ના થઈ જાય હો. હા યાર, તે વાત તો સાચી કરી, <laughs> મારે હવે સાચવીને રહેવું પડશે. નાઇસ વ્લોગ, બહુ જ મજા આવે છે તમારો એન્ડ દીનો વ્લોગ જોવાની. Thank you so much Gautambhai. Tushar Chavda, હું તો વાત જ હોય કે ખુશીદીનો વ્લોગ ક્યારે આવે ને વાતે જ હોય.
વાટે જ હોવું એમ, એટલે રાહે જોવે એમ.
યસ, કે નિકેશભાઈ એન્ડ ખુશીદીનો વ્લોગ ક્યારે આવે. Thank you so much કે તમે લોકો એડવાન્સમાં આ રીતે રાહ જોઈ જોઈને બેસો છો.
Thank you, thank you, thank you, thank you, thank you.
Thank you.
અને એટલા માટે થઈને જ અમે લોકોએ આજે સ્કીપ ના કર્યો, કેમ કે બીજું કંઈ નહીં તો લાસ્ટમાં આપણે કમેન્ટ્સ તો રીડ કરીએ જ છે, તો તમને લોકોને મજા આવે કોની કોની કમેન્ટ, અને વધારે પણ થઈ જાય, આજે વધારે જ થઈ રહી છે.
Yes, હા, મજા આવે. તેજલ વાલા, જય શ્રી કૃષ્ણભાઈ, મસ્ત વ્લોગ છે તમારા એન્ડ દીના વ્લોગ જોવાની બહુ જ મજા આવે છે. ભાઈ ચેલેન્જનો વ્લોગ બનાવો ને, જરૂરથી એક ચેલેન્જનો વ્લોગ અમે લઈને આવીશું. તમે કંઈક સજેસ્ટ કરજો અમને કે ભાઈ કેવા ટાઈપના વ્લોગ તમને ગમે છે, અમે ટ્રાય કરીશું એવા વ્લોગ લાવવાની.
હમ
સો
અને હું એક વાત કહી દઉં, જયદીપભાઈની કમેન્ટ હતી કે સોરી ખુશી દીદી, મેં નિકેશભાઈના વ્લોગમાં કમેન્ટ કરી હતી કે પ્રેન્ક કરો અને પછી તમે રડી ગયા તો મને બિલકુલ ના ગમ્યું. તો thank you, thank you so much જયદીપભાઈ, અને સોરી ના કહેશો.
અને એક યુઝરની કંઈક કમેન્ટ હતી, ચાર પાંચ વાર એમને કમેન્ટ કરી છે, એમનું નામ નથી ખબર, પણ યુઝર તમને એટલી વાર કીધું છે કે તમે તમારું નામ કોમેન્ટમાં લખો તો અમને ખ્યાલ આવે, પણ નથી લખેલું એમાં તમારી કમેન્ટ મારે કઈ રીતે વાંચવી?
લખો. આમાં લખ્યું છે કે ચાર પાંચ વખત કરી છે કમેન્ટ, હું વ્લોગ જોયા વગર હું વ્લોગ જોયા વગર ના ચાલે નિકેશભાઈ. Thank you so much, but તમે નામ નથી મેન્શન કર્યું.
યસ,
અને આજના વ્લોગમાં આટલું જ હતું.
વિડીયો સારો લાગ્યો તો લાઈક, કમેન્ટ અને શેર કરજો.
ચેનલમાં નવા હોય તો જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ કરી દો. મળે એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.
મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.